કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. હળવદ 1532 રૂપિયાથી 2062 રૂપિયા. રાજકોટ 1700 રૂપિયાથી 2345 રૂપિયા. મોરબી 1740 રૂપિયાથી 2322 રૂપિયા. રાપર 1851 રૂપિયાથી 2001 રૂપિયો. અમરેલી 1433 રૂપિયાથી 2400 રૂપિયા. મેંદરડા 1801 રૂપિયાથી 2155 રૂપિયા. ખાંભા 1660 રૂપિયાથી 2132 રૂપિયા. જામજોધપુર 1860 રૂપિયાથી 2280 રૂપિયા. વિસાવદર 1835 રૂપિયાથી 2220 રૂપિયા. વારાહી 1220 રૂપિયાથી 1655 રૂપિયા. જેતપુર 1320 રૂપિયાથી 2120 રૂપિયા. સાવરકુંડલા 1805 રૂપિયાથી 2315 રૂપિયા. જોઈએ આગળ. હારીજ 1832 રૂપિયાથી 2000 રૂપિયા. કોડીનાર 1900 રૂપિયાથી 2252 રૂપિયા. ડીસા 1675 રૂપિયાથી 1905 રૂપિયા. વાંકાનેર 1442 રૂપિયાથી 1655 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જસદણ 1533 રૂપિયાથી 2123 રૂપિયા. ધાનેરા 1881 રૂપિયાથી 2140 રૂપિયા. અંજાર 2050 રૂપિયાથી 2050 રૂપિયા. વિસનગર 1611 રૂપિયાથી 2231 રૂપિયા.
દાહોદ 1730 રૂપિયાથી 2121 રૂપિયા. બોટાદ 1810 રૂપિયાથી 2130 રૂપિયા. ધ્રોલ 1950 રૂપિયાથી 2233 રૂપિયા. જામનગર 1400 રૂપિયાથી 2346 રૂપિયા. કાલાવડ 1732 રૂપિયાથી 2401 રૂપિયો. ઊંઝા 1951 રૂપિયાથી 2440 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.